એણે મને માયા માયા.
ઇતિહાસમાં પહેલીવાર મિત્રો આવું બન્યું કે કોઈ ગુજરાતી મૂવી જેલના કેદીઓને બતાવી. હા મિત્રો, આ વડોદરા સેન્ટ્રલ જેલની અંદર જેલના કેદીઓને મિત્રો આ લાલો મૂવી બતાવવામાં આવી. હવે લાલો મૂવી જેને જોઈ છે એને તો ખબર જ હશે કે લાલો મૂવી જોવાથી આપણને કેટલું બધું જાણવા અને શીખવા મળે છે. મિત્રો, વડોદરા સેન્ટ્રલ જેલમાં આ કેદીઓને મૂવી બતાવવામાં આવી અને તમે બધા જાણો છો કે લાલો મૂવી અત્યારે હાલ ગુજરાતની અંદર નહીં પણ આખા દેશભરની અંદર લોકપ્રિય બની છે. આ લાલો મૂવી મિત્રો ગુજરાતની અંદર વડોદરા સેન્ટ્રલ જેલમાં જે કેદીઓને મૂવી બતાવવામાં આવી એના પછી જે પણ કેદીઓએ આ મૂવી જોઈ હશે ને એમનામાં થોડો ઘણો તો બદલાવ આવ્યો જ હશે. કારણ કે મિત્રો જેને જેને આ લાલો મૂવી જોઈ છે એને જોયા પછી મિત્રો એને ઘણું બધું જાણવા અને શીખવા મળે છે. એ માટે જ મિત્રો વડોદરા પોલીસે જે કેદીઓને સેન્ટ્રલ જેલની અંદર બહાર તો જવા મળતું નથી, કંઈ જોવા મળતું નથી, પણ મિત્રો ઇતિહાસની અંદર પહેલીવાર આવું બન્યું કે ગુજરાતની અંદર વડોદરા સેન્ટ્રલ જેલમાં કેદીઓને મૂવી બતાવવામાં આવી. આવું મિત્રો ક્યાંય જોવા નથી મળ્યું, પણ એ વડોદરા સેન્ટ્રલ જેલમાં જોવા મળ્યું છે. આ મૂવીએ તો મિત્રો એક ઇતિહાસ બનાવ્યો છે, એક ઇતિહાસ રચ્યો છે. આ મૂવી વિશે મિત્રો વધારે તો જેટલી તારીફ કરીએ એટલી ઓછી છે, કારણ કે જ્યારથી આ મૂવી આવી છે ત્યારથી મિત્રો થિયેટરોની અંદર તમને બધી ટિકિટો બુકિંગ જ જોવા મળે. અને મિત્રો આ એક જેલના કેદીઓને જે પોલીસ સ્ટેશનની અંદર સેન્ટ્રલ જેલની અંદર આ મૂવી બતાવવામાં આવી એટલે મિત્રો જે જે કેદીઓએ આ મૂવી જોઈ, ઘણા બધા લોકોએ આ કેદીઓના રિવ્યુ લીધા કે તમને આ મૂવી જોઈને કેવું લાગ્યું. તો મિત્રો ઘણા બધા કેદીઓ વિચારમાં પડી ગયા કે આવું ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે, અમે આજે પહેલી વાર એવું જોયું કે અમને જેલની અંદર મૂવી બતાવવામાં આવી. મિત્રો ગુજરાતની અંદર ઘણા બધા ગુજરાતી મૂવી આવતા હોય છે, હિન્દી મૂવી આવતા હોય છે, પણ કોઈ જેલની અંદર કેદીઓને મૂવી બતાવવામાં આવતી નથી. પણ આ લાલો મૂવી મિત્રો, આ લાલો મૂવીથી તમને કંઈક ને કંઈક જાણવા મળે છે. શું મિત્રો તમે આ લાલો મૂવી જોઈ છે કે નથી જોઈ એ કોમેન્ટ કરીને જણાવતા જજો. વધારે તો શું વાત કરીએ, કોમેન્ટની અંદર આ લાલો મૂવી વિશે બે શબ્દો લખતા જજો.